ગઈકાલે રાત્રે એક ઘટના બની છે જેણે સમગ્ર વિસ્તાર સહિત વન વિભાગ અને ગામ લોકોને ચોંકાવી દીધા છે. આ ઘોઘંબા તાલુકાથી 3 કિલોમીટર દૂર આવેલા બોરીયા મુકામે ગઈકાલે રાત્રિના સમયે રીંછ જોવા મળ્યું હતું. જેઓના ઘરે આ રીંછ જોવા મળ્યું હતું તેમની સાથે આપણે તેમની આ સત્યતાની ખાતરી કરી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ ભરત રાઠવા છે.
કયું ગામ?
બોરિયા. અને સર્વપ્રથમ તો હું શુભેચ્છા પાઠવું છું ડીબી લાઈવને કે ડીબી લાઈવ જે તાત્કાલિક અને ઇમરજન્સી જે આપણા ઘોઘંબા તાલુકા અને પંચમહાલ જિલ્લાના જે સમાચાર પહોંચાડી રહ્યું છે અને જે પંચમહાલની જનતા અને આપણા ઘોઘંબા તાલુકાની પ્રોપર સ્થાનિક જનતાને જે સમાચાર અને ન્યૂઝ જે લાઈવ મળી રહ્યા છે એના માટે હું સર્વપ્રથમ તો દિનેશભાઈ અને લક્ષ્મણભાઈને શુભેચ્છાઓ પાઠવું છું.
ભરતભાઈ, ગઈકાલે રીંછ જોવા મળ્યું છે અને તમારા ઘરની આગળ જે સીસીટીવી લગાડેલા છે એની અંદર આ દ્રશ્યો કેદ થયા છે, શું કહેશો?
હા, એ લગભગ રાતના 10:44ની આજુબાજુ લગભગ હું મારું રોજનું ડેલી કામ હોય છે કે લખવાનું છે કે આ તે પરચુરણ સમાજ સેવાનું કામ હોય છે તો એ કરતો હોઉં છું, એટલે હું એ કરતો જ હતો. અને એ સમયે મારા મિસિસ જે ઊંઘી રહ્યા હતા તો એ દેખી ગયા કે એ શું છે, ભૂંડ જેવું દેખાય છે. તો ખેતરોમાંથી કદાચ બની શકે છે કે હમણાં અહીંયા આપણા ગામમાં જે ખેતી કરી રહ્યા છે ખેડૂતો, તો કદાચ કોઈ ખેડૂતે કદાચ ભૂંડને ભગાડ્યું હોય, તો મેં કીધું હશે ભૂંડ, તો મેં કીધું ભૂંડ હશે, એટલે પછી હું જરા એ ધ્યાન કરીને જોયું કે વ્યવસ્થિત પ્રયત્ન કર્યો હું જોવાનો, તો રીંછ મને નજરમાં કમ્પ્લીટ દેખાયું.
જયદીપ, આગળ જવા દે.
પછી મેં કીધું આ તો ખરેખર રીંછ છે, એટલે પછી જોયો વિડીયો અને રીંછ જ નીકળ્યું. અને જે બોરિયા કેનલ બાજુથી આવ્યું અને વળવાનો પ્રયત્ન કરતું હતું ગામ બાજુ, પછી ત્યાંથી પાછું અચાનક આ બાજુ મુખ્ય રોડ બાજુ નીકળ્યું. અને અહીંયાથી જે આ બંને સીસીટીવી કેમેરામાં લગભગ રાતના 10:44ની આજુબાજુ એ વિડીયો અહીંયા ઉતરેલો છે. આ સીસીટીવીમાં તમે જોઈ શકો છો, અહીંયા જ છે આ વિડીયો, આ લક્ષ્મણભાઈ બતાડી રહ્યા છે.
આપણે જોઈ રહ્યા છીએ સીસીટીવીની અંદર સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે તમને કે રીંછ જે બોરિયા કેનાલ તરફ, એટલે કે ઘોઘંબાથી બારિયા રોડ ઉપર આવતા બોરિયા કેનાલ આવે છે અને એ તરફથી આ રીંછ એ ભરતભાઈના ઘર તરફ આવ્યું છે અને એમના કેમેરાની અંદર આ રીંછ સ્પષ્ટપણે આવતું નજરે પડી રહ્યું છે અને એ આ કેમેરાની અંદર કેપ્ચર થયું છે. રાતના 10 ને 44 મિનિટ એટલે કે 10:45 વાગ્યાની આસપાસ આ રીંછ નજરે પડ્યું હતું અને ભરતભાઈ પોતાની દૈનિક પ્રવૃત્તિઓ કરી રહ્યા હતા, પોતાનું કામકાજ કરી રહ્યા હતા.
10:44
તે દરમિયાન સીસીટીવી કેમેરા ઉપર નજર પડતા તેઓ ચોંકી ગયા હતા અને તેમના પરિવાર સહિત સૌએ અને આજુબાજુના લોકોને પણ જાણ કરી હતી. શરૂઆતમાં તો એવું લાગ્યું હતું કે કદાચ કોઈ જંગલી પ્રાણી, ભૂંડ અથવા તો આ વિસ્તારની અંદર નીલગાય એટલે કે રોજનો પણ ઉપદ્રવ છે અને એ અવારનવાર અહીંયા આવી જતા હોય છે, એટલે એવું બની શકે છે. પરંતુ કેમેરામાં સ્પષ્ટપણે જોઈ રહ્યા છીએ કે આ રીંછ છે જેને જંગલી બ્લેક બેર કહેવામાં આવે છે. અહીંયાથી લગભગ 40-45 કિલોમીટરનો આ જે વિસ્તાર છે એ જાંબુઘોડા રીંછ અભયારણ્ય પણ છે અને રતનમહાલ રીંછ અભયારણ્ય પણ છે. જાંબુઘોડા અભયારણ્યની અંદર તો રીંછ જોવા મળે જ છે, જે અહીંયાથી લગભગ 30 કિલોમીટરનું અંતરમાં પડે છે અને 45 કિલોમીટરે રતનમહાલ કંજેટાનું અભયારણ્ય છે, જે આ જંગલ સાથે જોડાયેલું છે. અને જોડાયેલા જંગલથી આ જે વન્ય પ્રાણી છે એને આવવાની અંદર કોઈ અંતરાય ઊભો થતો નથી, એટલે રીંછ આવ્યું હોય એ સ્વાભાવિક છે અને આવ્યું છે એ સત્ય હકીકત છે. આ અંગે વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે અને હવે જોવાનું એ રહ્યું છે કે ખરેખર આ રીંછ આ કદાચ આકસ્મિક રીતે કોઈ ઇન્સિડન્ટ આવી ગયું છે કે પછી અવારનવાર આ વિસ્તારની અંદર એનું રહેઠાણ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે પછી શું છે. ભરતભાઈ, આ રીંછ પહેલી વખત જોવા મળ્યું છે કે અગાઉ પણ આવો કોઈ ઘટના બની છે?
લગભગ આ વર્ષમાં તો સમય પહેલા તો ઘટના નથી બની, પણ હમણાં જ અહીંયા ખેડૂતો લગભગ 2-3 ખેડૂતોનું જાણવા મળ્યું છે કે 2 દિવસ પહેલા અમે ખેતરમાં જોયું અને બેટરી મારતા એ અચાનક ખેતરમાં જતું રહ્યું. એવો બનાવ 2 દિવસ પહેલા આપણા જ ગામના ખેડૂતોએ અમને જણાવ્યું હતું. આજે જે આ વિડીયો મેં મૂક્યો સીસીટીવીનો ગ્રુપમાં, અમારા ગામનું ગ્રુપ છે એમાં, તો જે ગામના ખેડૂત છે એવું જણાવ્યું કે 2 દિવસ પહેલા આ રીંછ મેં જોયું છે, બેટરી મારતા એ ખેતરમાં જતું રહ્યું.
જે વ્યક્તિએ ખરેખર અગાઉ પણ 2 દિવસ પહેલા અને ગઈકાલ તો ખરો જ, પણ પરમ દિવસે પણ જેમણે રીંછને જોયું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે એ પણ આપણી સાથે જોડાયા છે. શું નામ છે તમારું?
રણછોડભાઈ રાઠવા.
કયું ગામ?
બોરિયા.
રણછોડભાઈ, શું કહેશો કે આ રીંછ ગઈકાલે જોવા મળ્યું કે એના પહેલા પણ તમે દેખ્યું?
ના, પરમ દિવસની રાત્રે જોવા મળ્યું હતું.
તમે શું કરતા હતા એ વખતે?
એ વખતે ઊંઘતા હતા અને રાત્રે છે ને ભૂલને હિસાબે અમે જોયું તો રીંછ નીકળ્યું હતું.
કેટલા વાગ્યાની બનાવ છે?
લગભગ 1 વાગ્યાની આસપાસ.
રાત્રિના 1 વાગે.
હા.
એ વખતે રીંછ કઈ જગ્યા ઉપર જોવા મળ્યું હતું?
જે આપણે કેનાલની આગળ માતાવાળું ખેતર કરીને છે ને ત્યાં આગળ.
એટલે કે બોરિયા કેનાલ તરફથી આ રીંછ આવ્યું છે એ વાત હકીકત છે અને એ જ જગ્યા ઉપર તમે જોયું હતું?
હા, હકીકત છે. હા, ત્યાંથી નીકળ્યું એવું એ નદી તરફ ગયું હતું.
તો આપણે જે સીસીટીવી કેમેરાની અંદર આ દ્રશ્યો કેચઅપ થયા છે ત્યાંથી અને કઈ તરફથી રીંછ આ બાજુ આવ્યું હતું એ જગ્યાને પણ, એ લોકેશનને પણ જોવાનો પ્રયત્ન કરીશું કે કઈ તરફથી રીંછ આવ્યું હતું અને રીંછને કેવી રીતે કેપ્ચર કરવામાં આવ્યું છે એ પણ જોઈ રહ્યા છીએ. આ એ જગ્યા છે, એ મકાન છે જેના સીસીટીવી કેમેરાની અંદર આ રીંછ કેપ્ચર થયું છે. સામે જો દેખી રહ્યા છીએ કે આ બોરિયા ગામ છે, ઘોઘંબા તાલુકો, પંચમહાલ જિલ્લો, અને બોરિયા ગામની અંદર રીંછ કઈ તરફથી આવ્યું હતું?
બસ એ પેલી બાજુથી આવ્યું.
જે આ કેનાલ તરફનો જે આ રસ્તો છે, ગુજરાતી શાળા, બોરિયા પ્રાથમિક શાળાથી કેનાલને સીધું વળે છે.
આ અહીંયા અહીંયા લાઈવ દેખાઈ રહ્યું છે, અહીંયા લાઈવ નીકળે.
અને જે સીસીટીવી કેમેરાની અંદર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ, આ વળાંક છે. આ વળાંકમાં આ તરફથી એ રીંછ રોડ તરફ આવતું નજરે પડી રહ્યું છે. અને આ ભાઈએ પણ એને આ જે જયદીપને, શું નામ, કેટલા વાગે આવ્યું હતું રીંછ?
10 વાગ્યે.
10 વાગે ને
44 મિનિટે.
શું નામ તારું?
હાર્દિક.
તું શું કરતો હતો એ વખતે?
મોબાઈલ દેખતો હતો.
તો ત્યાં કેમેરામાં દેખ્યું તું?
હવે.
જાગતું હતું એ વખતે?
હવ.
તો નાના નાના છોકરાઓએ પણ જોયું છે. આ એ જ વળાંક છે જે દ્રશ્યો આપણે સીસીટીવીની અંદર દેખી રહ્યા છીએ કે જે દ્રશ્યોની અંદર આપણને જોવા મળે છે કે રીંછ આ વળાંકમાંથી આ તરફ આવી રહ્યું છે અને સામે છે મુખ્ય ઘોઘંબાથી દેવગઢ બારિયા તરફ જતો રસ્તો, જે મુખ્ય ધોરીમાર્ગ છે અને આ રસ્તા ઉપરથી અહીંયાથી પસાર થઈ અને રીંછ આ રોડ તરફ ગયું હતું. વન વિભાગને આ અંગેની જાણ કરવામાં આવી છે કે નથી આવી એ પણ આપણે ખાતરી કરી લઈએ. ભરતભાઈ, વન વિભાગને આની જાણ કરી છે?
હા, મેં રાત્રે જ વિડીયો અને જે મોબાઈલમાં લેખિતમાં મેં વોટ્સએપ દ્વારા એમને જાણ કરી દીધી છે અને હમણાં જ જય શ્રી માળીનો ફોન પણ આવ્યો હતો કે શું બનાવ બન્યો હતો અને ક્યારે આવ્યું હતું, એટલે એમને મેં એ રીતની જાણકારી પણ આપી દીધી છે.
જોવા જઈએ તો આ વિસ્તાર ઉપર પણ એક નજર નાખી દઈએ કે ઘોઘંબા તાલુકાનો આ વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે. અહીંયા મોટા ભાગે મકાઈની ખેતી થતી હોય છે. મકાઈનો પાક છે અને આ મકાઈના પાકની અંદર ભૂંડનો ઉપદ્રવ ખૂબ જ રહેતો હોય છે અને ભૂંડથી પોતાના પાકને બચાવવા માટે ખેડૂતો રાત્રિ દરમિયાન પણ જાગરણ કરતા હોય છે અને ચોકીદારી કરતા હોય છે, પહેરો કરતા હોય છે, પાણી વાળવાનું પણ કામ કરતા હોય છે રાત્રિ દરમિયાન ખેતરની અંદર. તો એ દરમિયાન આ વિસ્તારની અંદર જંગલી વન્ય પ્રાણીઓનો ઉપદ્રવ તો રહે છે અને ઘણી વખત જોવા મળે છે અને આ વિસ્તારની પ્રજા એનાથી ટેવાઈ પણ ગયેલી છે. પરંતુ આ વિસ્તારની અંદર જોઈએ તો સામે આપણે જોઈ રહ્યા છે કે અત્યારે પણ અહીંયાના જે ખેડૂતો છે એ પોતાનું કામગીરી કરી રહ્યા છે. વહેલી સવારનો સમય છે, પણ રાત્રિના સમયે આ વિસ્તાર ખૂબ ભયાનક બની જાય છે. આવી મોટી મોટી જે મકાઈઓ છે એની અંદર જંગલી પ્રાણીઓ છુપાઈ રહી શકે છે અને ઘણી વખત દીપડા દ્વારા નાના બાળકો ઉપર અને વૃદ્ધો ઉપર હુમલાના બનાવો તો બન્યા છે. ત્યારે સૌ પ્રથમ વખત આ રીંછ, જે રીંછ જેને બ્લેક બેર કહેવાય છે અને એ ખૂબ જ હિંસક પ્રજાતિનું વન્ય પ્રાણી છે અને એ હુમલો કરે તો માણસનો જીવ પણ લઈ શકે છે એવું આ રીંછ જોવા મળ્યું છે. ત્યારે એ રીંછ કદાચ એકલ દોકલ આવી ચડ્યું હશે એવું પણ માની લઈએ, પરંતુ વહેલી તકે આ અંગે એની યોગ્ય ઘટતી કાર્યવાહી કરવામાં આવે અને એના યોગ્ય રહેઠાણ સુધી એને પહોંચાડવામાં આવે, જેથી આ વિસ્તારના લોકો ભયમુક્ત રીતે જીવન જીવી શકે તેવી અપેક્ષા આ વિસ્તારની જનતા રાખી રહી છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Ghoghamba.